એટલે ભાઈ, રિક્ષા કે એવું કંઈક લઈને આવજો. આ બધું એમને એમ નહીં લઈ જઈ શકો, એના માટે તમારે કંઈક વ્હીકલ લઈને જ આવવું પડશે.
હા,
પ્રીમિયમ ઘંટી ઉપર આ બધી વસ્તુ ફ્રી. અરે ભાઈ, આટલી બધી ભીડ છે નહીં.
ફૂલ.
અરે ભાઈ, તમે શું લીધું એવું તો?
હા,
અમે 471 રૂપિયા ભરીને ઘરઘંટી લીધી.
ફક્ત 471 રૂપિયા ભરી.
હા.
કોઈ બી વ્યક્તિ કેમ છો પાટણનું પેજ ફોલો કરીને આવશે, વસ્તુ લે ના લે તો બી એને ગિફ્ટ આપીશું. વિઝિટમાં આવો અને ગિફ્ટ લઈ જાઓ.
તો કેમ છો પાટણ ગાઈઝ? આજે આપણે આવી ગયા છે વેરાઈ ચકલાથી થોડાક જ નજીક તિરુપતિ પ્લાઝાની અંદર, જ્યાં કહેવાય ને કે એકદમ ભયંકર જોરદાર ફોડી નાખે ને એવી ઓફર લઈને આવી ગયા છે રાજુભાઈ. તો ચલો એમની જોડે મળીએ. રાજુભાઈ, કેમ છો?
આવો, બસ મજામાં.
મજામાં?
આવો આવો ભાઈ.
અરે રાજુભાઈ, તમે તો યાર માર્કેટ હલાઈ નાખે એવી ઓફર લાયા.
જોરદાર યાર, પબ્લિક ને ફાયદો થાય એવું. અને આપણા ફેરા ઘરઘંટી એવી જોરદાર લાયા છીએ કે અંદર લાઈફ ટાઈમ વોરંટી મળશે.
હા,
એવું નહીં કે વર્ષની કે 2 વર્ષ, લાઈફ ટાઈમ વોરંટી સાથે, જેમાં બધી જ વસ્તુ દળાય.
બરાબર,
ઘઉં, બાજરી, બાજરીની ફૂલ ગેરંટી લાઈફ ટાઈમ સુધી.
ફૂલ ગેરંટી.
હા.
વાહ ભાઈ, આવી તમને અહીંયા એ લોકો શ્યોરિટી આલે છે, એટલે કહેવાય ને કે ભાઈ શંકાના સ્થાન નથી. અને ભાઈ, એની અંદર પાછી ગિફ્ટો કેવી?